નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના પત્રકાર હોદ્દેદારો એ આરસી કલેક્ટર સાહેબને તારીખ 6 મે 2024ના રોજ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના પ્રમુખ, મંત્રી તેમજ બધા પત્રકાર મિત્રોએ મળીને આવનાર તારીખ 7મી મે એ થનાર loksabha ચૂંટણીમાં લાઈવ કવરેજ માટે તમામ પત્રકારોએ આઇકાર્ડના ઓનલાઈન ફોર્મ ભરેલા, જેમાં અમુક ખાસ મીડિયાવાળાને ધ્યાનમાં રાખીને આઇકાર્ડ બનાવવામાં આવ્યા છે. નાના પત્રકારો, અધિકારીઓ અને નેતાઓની નાની મોટી સભાઓ કે પછી નાના મોટા કાર્યક્રમોમાં પોતાનો કામ ધંધો છોડી અને અમૂલ્ય સમય ફાળવી કાર્યક્રમોમાં ઉપસ્થિત રહી તેમના કાર્યક્રમોને તેમના વિસ્તારોમાં પહોંચાડવાનું અને સફળ બનાવવાનું કામ કરતા હોય છે, ત્યારે તેવા પત્રકારોને જાણી જોઈ માહિતી વિભાગમાંથી પૂરતી માહિતી આપ્યા વગર આઇકાર્ડની એપ્લિકેશન આપી ઓનલાઈન અરજી કરાવી મૂર્ખ બનાવવામાં આવ્યા છે. તો જે મીડિયા કર્મીના આઇકાર્ડ નથી આવ્યા તેવા તમામ નાના મીડિયા કર્મીઓને નમ્ર નિવેદન છે કે આવતીકાલ 6 તારીખથી જ આપણે કામે લાગીએ, સરકારી તંત્રની કે રાજકીય કોઈપણ ન્યૂઝ આપણે નહીં ચડાઈએ અને સાથે આપણે જે ચેનલમાં કામ કરતા હોય તેના તંત્રીશ્રીને નિવેદન કરવું, જો આમ નહીં થાય તો આજે તમારા આઈડી કાર્ડ નથી આવ્યા, કાલે તમારી ચેનલો જ બંધ કરી દેવામાં આવશે. આ ખરો સમય છે સાથે ભેગા મળી અને તંત્ર સામે લડવાનું. તો ફરી એક વખત તમામ મિત્રોને નિવેદન કે આ લડત સૌ સાથે મળી લડવી પડશે, નહીં તો તમારું અસ્તિત્વ આવનાર દિવસોમાં ખતરામાં આવી જશે. રિપોર્ટર સપના રાઠોડ, ગોધરા, પંચમહાલ.